ને દિલપા લીમડાને હેઠે ખાટલો ઢાળીને હુવાનું તારે.
અહીંયા હોવાનું છે, એકને આ લીમડે હોવાનું, એકને આમ ક્યાંક ઉપર લીમડે રાખી દે.
મહુડા થઈ જાય ને પછી મહુડાને હેઠે હુવાનું.
મહુડા થોડાક લાઈન દોરી બહાર ગયા બધી, આમ થઈ ગયું. આમ સીધું હોય ને.
જ્યાં અમારે એક ખેલાડી હે, ગોધરાથી બોલાવ્યો હે ગુંદા ઉતારવા. તમારે કોઈને ગુંદા ઉતારવાની જરૂર હોય તો કોન્ટેક કરવા વિનંતી, nine double two eight seven triple six four one.
એ એકું કેકું ખાવા દેવાનું હોય
ઓ એવું એવું એમ.
કઈ બધું ખેંચાય એ કઈ બધું
બરાબર. કોઈ પણ દિલપા ભાંગી જાય
હાલો, ના ના ના, આ કાકા કેચ કરે ને જો. હા
તો કોઈને પણ જો ગુંદા ઉતારવા હોય તો અર્જન્ટમાં બુકિંગ કરાવી રાખે. બાકી આ ભાઈ બહુ બિઝી રહે છે.
પેલા તે પેલાના ધોરણે
વહેલા તા પહેલાંના ધોરણે તમારું બુકિંગ લેવામાં આવશે.
એમ ને, પાંદડા હોતા ઓરિજિનલ દેશી ગુંદા.
હા હા, જો એમાં આ ભાઈની કારીગરી છે. બૂટ હોતા ચડવાની જવાબદારી, ડાયરું ના ભાંગે એની જવાબદારી. ખમતીધર કારીગર છે. બસ એને
એટલે એકું કેકું કોઈ.
ઓહો, મેં કીધું
ભાઈ મજૂરી નહીં આપવામાં આવે, આ કાપી લેવામાં આવશે ઓવર એક્ટિંગના.
ઓરિજિનલ લુમખા.
સો રૂપિયા કાટ ઇસકી ઓવર એક્ટિંગ કે.
લે લે લે.
એ સામે ઓલા
એ ઓલા બાવ બાપ નથી વેવાના? એ બા, હે બાવ બાપ નથી વેવાના?
કાળા પાંચ દોરિયા આ નાખાઈ.
ટમેટા થઈ ગયા.